નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 24 જાન્યુઆરીના દિવસે રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે રાષ્ટ્રીય બાલિકા દિવસે ગુજરાત વિધાનસભા ખાતે પ્રથમ વખત તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિધાનસભા ગૃહનું સમગ્ર સંચાલન દીકરીઓ દ્વારા કર્યું. તે જ રીતે જિલ્લા તથા મહાનગરપાલિકા કક્ષાએ પણ તેજસ્વીની પાલિકાની સભાનું આયોજન કરાયું છે, જે અંતર્ગત પાલિકામાં પ્રથમ વખત, ઇતિહાસમાં પ્રથમ વખત બાલિકા સામાન્ય સભા યોજી. રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે પાલિકાનું સભામાં 50થી વધુ બાલિકાઓ વિવિધ કાર્યક્રમમાં ભાગ લીધો, જેને લઈને Vadodara મહાનગરપાલિકા ખાતે પણ તેજસ્વીની સભાનું આયોજન કરવામાં આવ્યું. Vadodara ના મેયર સભ્યોની માફક પ્રમુખ, ચેરમેન સભ્યોની ભૂમિકામાં જિલ્લા પંચાયતની સામાન્ય સભાની કામગીરીથી અવગત થઈને રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે રાજ્યમાંથી 1300 બાલિકાઓ વિવિધ કાર્યક્રમમાં ભાગ લેવાની છે. આ કાર્યક્રમમાં બાળકીઓએ મેયર, સ્થાયી સમાજના ચેરમેન વગેરે સભ્યોની ભૂમિકામાં કરીને સામાન્ય સભાની કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી.
2009ની સાલમાં રાષ્ટ્રીય બાલિકા દિવસ મહિલા બાળ વિકાસ વિભાગ અને મંત્રાલય દ્વારા 2009ની સાલમાં આજના દિવસ એટલે કે 24મી જાન્યુઆરીને રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરવામાં આવી. ત્યારે અત્યારે આપણા જે મંત્રીશ્રી છે ભાનુબેન બાબરિયા, મહિલા બાળ વિકાસ અને વિભાગના જે મંત્રીશ્રી છે ભાનુબેન બાબરિયાને એક વિચાર આવ્યો કે આજના આ રાષ્ટ્રીય બાલિકા દિવસને કંઈક અલગ રીતે, અનોખી રીતે ઉજવવામાં આવે. તેથી તેમના દ્વારા તેજસ્વીની વિધાનસભા નામ હેઠળ આજના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિધાનસભામાં પણ બાળકીઓ દ્વારા આજે વિધાનસભા ચલાવવામાં આવશે. ત્યારે જ્યાં પણ મહાનગરપાલિકાઓ છે, શહેરો અને જે જિલ્લાઓની પંચાયત છે, તે બધી જ આજે દીકરીઓ દ્વારા ચલાવવામાં આવશે. જ્યારે સરકારશ્રી દ્વારા નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ હેઠળ રાષ્ટ્રના નિર્માણમાં મહિલા શક્તિને પ્રાધાન્ય મળે તે માટે 33% અનામત ડિક્લેર કરવામાં આવ્યું અને એ સર્વસન્માન સંમતિથી નવી સત્રના નવા સત્ર પ્રથમ સત્રના પ્રથમ દિવસે પ્રથમ જે વિષય લેવામાં આવ્યો તે આ વિષય હતો. અને ભવિષ્યમાં પણ નારી શક્તિ જ્યારે રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપવાની છે, ત્યારે આજે આ બાલિકા દિવસની આ અનોખી રીતે ઉજવણીનો વિચાર કરી અને એ પ્રમાણે ઉજવણીનું આજે પ્લાનિંગ કરવામાં આવ્યું. હું મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ચોક્કસ આ દીકરીઓ જે આજે જેમણે આજે ભાગ લીધો છે, પછી તે મહાનગરપાલિકામાં હોય, બાલિકા પંચાયતમાં હોય કે પછી વિધાનસભામાં હોય, એમને ચોક્કસ દેશમાં સરકારશ્રી દ્વારા કરવામાં આવતા વિવિધ કાર્યો અને એના વિશેની એ લોકોએ ઝીણવટપૂર્વક એ લોકોએ અભ્યાસ પણ કર્યો છે, જેથી કરીને મને વિશ્વાસ છે કે આગળ પણ એ લોકો પોતે આમાં સતત જોડાયેલા રહેશે, જેથી દેશ અને દુનિયામાં શું થાય છે, આ જે બાલિકાઓ છે ભવિષ્યનું ભારત છે અને ભવિષ્યના ભારતના સર્જનની ક્ષમતા જ એનામાં છે એવી આ દીકરીઓ છે, તો ચોક્કસ એ લોકો પણ આગળ જઈ અને આપણા ભારત દેશના નિર્માણમાં પોતાનું યોગદાન આપવાની દિશામાં પણ વિચારશે. આજે હું જે પણ વિધાનસભામાં મહાનગરપાલિકાઓમાં કે પંચાયતોમાં જે બાલિકાઓ દ્વારા આજના બાલિકા દિવસની અનોખી રીતે ઉજવણી કરી અને જે સભા ચલાવવાની કે પછી મહાનગરપાલિકાની બોર્ડ ચલાવવાનું અને પંચાયત ચલાવવાની જે પણ બહેન દીકરીઓને આજે તક મળી છે, એમને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને ફરી એક વખત મંત્રી શ્રી ભાનુબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે બાળકીઓએ સભા ચલાવી, ચોક્કસ ખૂબ સુંદર અનુભવ રહ્યો અને જ્યારે પ્રથમ વખત જ્યારે દીકરીઓ, જેમની ઉંમર પણ આપણે જોઈએ છે કે હજુ તો કિશોર અવસ્થાની દીકરીઓ છે, અને એ લોકો દ્વારા જે કોન્ફિડન્સથી, જે આત્મવિશ્વાસ સાથે વિષયોની ને પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી, ચર્ચાની રજૂઆત કરવામાં આવી, ત્યારે અમે જે સભા, અમારી જે સભા ચાલતી હોય છે અને વર્ષોથી જે લોકો પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા કોર્પોરેટર્સ તરીકે, સભાસદશ્રીઓ તરીકે અહીં બિરાજે છે, ત્યારે તેઓ પોતાના પ્રશ્નોની રજૂઆત જે કળાથી અને જે કહી શકાય કે ઉત્કટતાથી કરતા હતા, એવી જ ઉત્કટતા દીકરીઓના જ્યારે ભાવ કે પ્રતિભાવ રજૂ કરતી વખતેના ભાવ અને જો એમને જવાબ મળે છે, જો સંતોષકારક નથી તો એના માટેનો પ્રતિભાવ કેવો હોય, તો એ પણ ખૂબ સુંદર. એ લોકોએ લાગ્યું જ નહીં કે ફર્સ્ટ ટાઈમ એ લોકો બેઠા છે. તો ખરેખર ખૂબ સુંદર અનુભવ રહ્યો અને અમને ઘણું શીખવા પણ મળ્યું કે ભાઈ, જ્યારે દીકરીઓ કોઈ વિષયની રજૂઆત કરે છે તો મને સેટિસ્ફેક્ટરી આન્સર મળવો જોઈશે, એ પણ એમના એક આત્મવિશ્વાસ ઝળકતો હતો. ખૂબ સુંદર અનુભવ રહ્યો.
હું ઈશિકા. મેં અહીંયા ગંદકીને પ્રશ્નો અને દહેજ પ્રથા, સ્ત્રી અત્યાચાર વિશેના પ્રશ્નો પૂછ્યા હતા, તેના જ ઉત્તર મને મળ્યા છે. અને મને એમ લાગે છે કે જે દહેજ પ્રથા છે, સ્ત્રી અત્યાચાર છે, ગંદકી છે, એવા પ્રશ્નોનું નિરાકરણ સમાજમાં લાવવો જરૂરી છે. આજે અમે બાલિકા દિવસ નિમિત્તે એક વિધાનસભા યોજી હતી, જેમાં અમે વિપક્ષ પક્ષની રોલ પ્લે કર્યો હતો. મને આજે પ્રશ્નોત્તરી કરીને આનંદ થયો અને મને લાગે છે કે જે પ્રકારે આજે સ્ત્રીઓને, બાળકીઓને એક અવસર મળ્યો, તે જ પ્રકારે દેશમાં પણ અને દરેક જગ્યાએ એમને એક અવસર મળવો જોઈએ.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.